દિવાળી પહેલા અમદાવાદમાં વધુ એક લાંચિયા કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. રામોલ હાથીજણ વોર્ડમાં બચુભાઈ ચાર રસ્તાથી મંથન ચાર રસ્તા સુધીના વિસ્તારમાં આર્થિક જરૂરિયાતમંદ લોકો હાથલારીઓમાં વિવિધ પ્રકારનો સામાન રાખી વેચાણ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે કરાર આધારિત સિક્યુરિટી ગાર્ડ વિજય મકવાણાએ કોર્પોરેશનના દબાણ શાખામાં હોવાનું કહીને લારીઓ ઊભી રાખવા માટે લાંચ માંગી હતી, ત્યારે એસીબીની ટીમે વિજયનગર ચાર રસ્તા પર જ છ હજાર રૂપિયાની લાંચ લેતા વિજય મકવાણાને ઝડપી લીધો હતો. શહેરમાં રસ્તે રઝળતા ઢોરનો ત્રાસ ફરી વધવા લાગ્યો છે, ત્યારે ઢોર ત્રાસ અંકુશ નિવારણ શાખાની ટીમને રક્ષણ નહીં આપવા અને ઢોર પકડવાને બદલે છોડી દેવાના ગંભીર આરોપો બદલ મ્યુનિસિપલ કમિશનરે સાત એસઆરપીના કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલ તેમજ સીએનસીડી વિભાગના બે લાઇવ સ્ટોક ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો છે. તાજેતરમાં ચાંદખેડા સહિત અનેક સ્થળે પશુપાલકોએ ઢોર ત્રાસ અંકુશની ટીમ ઉપર હુમલો કરી ઢોર છોડાવી ગયા હતા, ત્યારે ફરજમાં બેદરકારી બદલ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ તમામ અધિકારી અને કર્મચારીઓને ફરજ મોકૂફી ઉપર ઉતારી દેવા નિર્દેશ આપવામાં આવ્યો છે. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળના ભાજપ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. ગુજરાતના નવા મંત્રીમંડળ માટે કુલ છવ્વીસ મંત્રીની યાદી જાહેર કરાઈ હતી, ત્યારે આજે મહાત્મા મંદિર ખાતે શપથવિધિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌથી પહેલા હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા, જે બાદ જીતુ વાઘાણી, નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા અને રમણ સોલંકીએ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા હતા, જ્યારે ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા અને ડોક્ટર મનીષા વકીલે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા હતા.